દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કેમ કે આપણા બ્લોગ વીડિયો જોતા બધા મજામાં જ હોય છે. અત્યારે આપણે બ્લોગ વીડિયો લિફ્ટમાં સ્ટાર્ટ કરીએ છીએ. અત્યારે વાગમ થઈ ગયા સવારના આઠ ને પાંચ અને અત્યારે આપણે જઈએ સ્કૂલે. એક ભાઈબંધ જનતા ફાટકે પહોંચી ગયો, ચાલો ત્યાં જઈએ પહેલાં, પછી સાયન્સ ફેરમાં જશું. તો ચાલો જોતા રહેજો બ્લોગ વીડિયો. મિત્રો, અત્યારે આપણે ઘરેથી પહોંચી ગયા અહીંયા જનતા ફાટકે અને આ માણસ અહીંયા આપણી રાહ જોતો હતો અને એનો ભાઈ. અત્યારે આપણે જવાનું સ્કૂલે છે, તો ચાલો સ્કૂલે જઈએ સાયન્સ ફેરમાં. આજે શક્ય હશે તો દેખાડશું, બરોબર છે? ચાલો સાયન્સ ફેરમાં જઈએ સ્કૂલે. મિત્રો, અત્યારે આ બે મિત્રો ભેગા પહોંચી ગયા છીએ સ્કૂલે, તો ચાલો અંદર જઈએ. ઓકે મિત્ર,
મજામાં, તમે કયો?
શું કરવા આવ્યા?
કાંઈ નહીં, આ science fair જોવા આવ્યા.
હાલો જોઈ લ્યો, તમારું ઈ જ કામ છે.
કઈ કઈ કંપની દ્યો તો અમને મજા આવે.
અમારે અહીંયા કામ કરવાનું હોય હવે.
આ બે ભાઈબંધ તો છે, બે મિનિટ તો હાલો યાર.
ઈ હાલો ને ઉપર જવાનું, આને ઉપર જવાનું, અહીંયા રખડે છે.
એ હાલે, બે મિનિટ બેસે, બે મિનિટ ભાઈબંધ ભેગા ના આવી.
હાલ ચાલ. મિત્રો, અત્યારે આપણે સાયન્સ ફેરમાંથી ઘરે પહોંચી ગયા અને ઘરે પહોંચ્યા બાદ અત્યારે વાગમ થઈ ગયા સાડા બાર જેવું થઈ ગયું છે. અને અત્યારે આપણે લિફ્ટમાં ઊભા છીએ મસ્ત મજાના. અને અત્યારે આપણે આપણો માળ આવી ગયો છે, બરોબર? એટલે હવે બહાર નીકળવાનું, બરાબર? હાજી બાકાજી કી બોલાવવાની ટંગ કરીને, એટલે કોક દરવાજો ખોલે. પણ આપણે બાકાજી કી બોલાવવા માટે બેલ મારી હતી ને, બેલ અસફળ રહી, કેમ કે દરવાજો ખુલ્લો જ હતો. તો અત્યારે આપણે આવી ગયા ઘરે. હવે પહેલાં જમી લેવાનું ફર્સ્ટ કામ પહેલાં એવું કરવાનું હોય, પછી આપણે બહુ પછી આપણે જોશું પ્રોજેક્ટ, વહેલા વયા જઈશું, પછી પ્રોજેક્ટ જોવાના છે, બરોબર? તો અત્યારે વાગવાનું થઈ ગયા સાડા બાર. તો ચાલો આપણે જમી લઈએ, પછી મળીએ થોડીક વાર વારમાં પાછી હો, થોડીક વાર પછી. મિત્રો, અત્યારે વાગવાનું થઈ ગયો એક ને પંદર, એટલે કે હવા એક. અને અત્યારે આપણે જમી લીધું છે મસ્ત મજાનું. અને જમી લીધા બાદ હવે અત્યારે શું કરવાનું ખબર? અત્યારે હવે જમી લીધા બાદ વાંચવાનું છે અને હજી વાર છે જવાની ક્યાં, તો કે સ્કૂલે. અને અત્યારે વાગવાનું થઈ ગયા બે ને ત્રીસ, સોરી એક ને પંદર થઈ છે, બે ને ત્રીસ સુધી રાહ જોવાની છે, ત્યાં સુધી વાંચવાનું છે. તો ચાલો ફટાફટ વાંચીએ, પછી મળીએ થોડી વાર વારમાં. અત્યારે વાગવાનું થઈ ગયા બે ને ત્રીસ અને અત્યારે આપણે જવાનું છે સ્કૂલે. કઈ બાજુ ખબર છે? Science fair. હાલો અત્યારે સાયન્સ ફેરમાં જવાનું છે, બરાબર છે? સાયન્સ ફેરમાં જવાનું છે એટલે શું કરવાનું ખબર? ત્યાં જઈને આજે ને પહોંચી જ જવું છે, મોજ જ કરવી છે અને પહોંચી જ જવું છે. આપણે દેખાડવા માટે તમને દેખાડશું આજે બધા પ્રોજેક્ટ કેવી રીતે સમજાવે છે, શું કરે છે, બરોબર? તો જોતા રહેજો બ્લોગ વીડિયો. ચાલો અત્યારે જઈએ આપણે સાત રસ્તા, સાત રસ્તાથી ટપીને જવાનું છે. તો હાલ દેખાડું.
ચાલો જઈએ. મિત્રો, અત્યારે આપણે ઘરેથી અહીંયા જતા ફાટકે પહોંચ્યા અને અહીંયા એક મિત્ર હેલ્મેટ પહેરીને રેડી થઈ ગયો. કા હવે ઓલા બે ક્યારેક આવે છે?
રસ્તામાં છે.
તો રસ્તામાં હોય એટલે એની રાહ જોવી પડશે, બરોબર છે? તો ચાલો થોડીક વાર બેઠા, પછી આવે એટલે આપણે નીકળશું સ્કૂલ તરફ. તો અત્યારે આપણે સ્કૂલના પાર્કિંગમાં પહોંચી ગયા ને અહીંયા હતી આપણી ગાડી અને અહીંયા રામચંદ્રની નવે નવી ગાડી, બરોબર ને રામચંદ્ર? અને અહીંયા વાત્સલ કેમ છે, વ્યવસ્થિત થઈ ગયો ને? હે, તો અત્યારે આપણે અંદર જઈએ. ચાલો મસ્તીને કરીએ, થોડુંક કરીએ કંઈક કામ, પછી મળીએ થોડીક જ વારમાં.
A few moments later.
તમારા પ્રોજેક્ટ સક્સેસ ગયા ભાઈ. કરતો ભાઈ તારી પાછી.
જો આ તમારી સામે લાઈવ ડેમો થતું નથી આમાં. જોઈ લે, લાઈવ ડેમો બાકી સો ટકા તાત્કાલિક ફટાફટ.
આ જો, આ જો, સો ટકા ચાર્જિંગ થઈ ગયું તાત્કાલિક, બરોબર ને
જોઈ લે,
ભાઈ? ભાઈ આવું દેશી સ્પીકર કેમ બાકી?
જોઈ લો. કેમ બને?
ઓય તમે બનાવ્યું? ઓ સોરી હો,
તમે કહેજો મજામાં કેમ છે? મોબાઈલ યુટ્યુબ બ્લોગ ચાલુ છે, મને બોલી દે આમાં જો બોલજો તમે કેમ છે મજામાં બોલો.
Good morning, Jai Shri Ram. My name is Bol Rawat from Standard six. My project name is Acid Rain. It's become harmful because in factories and vehicles plant burn fuel, they release harmful gases like sulfur dioxide and nitrogen dioxide into the air. Acid rain damage crop, soil, river and forest. Thank you.
ભારે અંગ્રેજી બોલો
છે ને, છે ને.
આ સંશોધન સૌપ્રથમ વ્લાદિમીર ટાટાનેન્કો દ્વારા પ્રશ્લેષણ સંશોધન છે, જે યુક્રેનિયન એન્જિનિયર હતા.
ભાઈ. ભાઈ હાલો કરો તો ચાલુ. રિવ્યુ લખે એલા? રિવ્યુ લખા? હા, રિવ્યુ લખા એમ કહું. હા એમ.
બેન સમજ ને, મને ખબર હે.
બનાવ્યું છે, સર્કલ બનાવ્યું
તો એ હાઈરેજ બનાવતા હોય તો હાઈરેજ આવે ને.
છે. અહીં મોટી સંખ્યાનું નિરૂપણ, મોટી સંખ્યાનું વિભાજન નાની સંખ્યામાં સરળતાથી કરી શકાય તેમાં ટ્રી તૈયાર કરેલ છે.
અરે યુટ્યુબમાં મૂકતી છે એમાં પુરોહિતનું.
આના પરનું મોડેલ તૈયાર કરેલું છે.
માહિતી લો.
આ સંખ્યા રેખાનું નિરૂપણ કરેલું છે. આ કોણનો તર્ક છે, જેની મદદથી આપણે ખૂણાઓની ગણતરી કરીએ છીએ. આ વેક્ટરિયા છે, જેની મદદથી આપણે પ્રવાહીની ગણતરી કરી શકીએ છીએ. આ એક બિંદુથી છેદતી બે રેખાઓ છે.
આવું છે તારે આપણે આવી જાય.
આ એકમો છે. આ આ માસનો એકમો ટેમ્પરેચરના, વેઇટના, વોલ્યુમના, લેન્થના, ટાઈમનું.
મને કઈ
Thank you, જય શ્રી રામ.
Thank you જય શ્રી રામ. બંધ કરો, બંધ કરો.
હા લે, તમે આવ્યા અહીંયા.
અમારા બનાવેલા પ્રોજેક્ટનું નામ ટેમ્પરેચર સોલાર સોલર બાયોગેસ હરિપ્રતાપ સ્થિતિ શક્તિશાળી લોન્ચ વ્હીકલ દ્વારા અવકાશમાં મોકલવાનું છે. ધોરણ બાર ધ્યાન રાખીને સ્ટેશનનું છે. પૃથ્વીની કક્ષામાં રહીને યાન પોતાની ઊંચાઈ ધીમે ધીમે વધારશે અને યોગ્ય સમયે તેને ચંદ્રની કક્ષામાં સ્થિર કરવામાં છે. ચંદ્રની કક્ષામાં રહીને પોતાની ઊંચાઈ ધીમે ધીમે ઘટાડે છે અને લેન્ડરમાંથી ઓર્બિટર અલગ થાય છે અને લેન્ડરમાંથી રોવર બહાર આવે છે. રોવર ચંદ્રની સપાટી પર ફરતી વખતે માટી, પથ્થરો અને નમૂનાઓ એકત્ર કરે છે. એકત્ર કરેલા નમૂનાઓ ખાસ કન્ટેનરમાં સુરક્ષિત રીતે રાખવામાં આવે છે.
ચંદ્રયાન ફોર, વાહ ભાઈ વાહ. લાવ ઉતાર.
My name is Rashma. My name is Zeni. હવે તમને ખબર જ છે કે આપણો દેશ જે રીતે પ્રગતિ કરે છે એની સાથે સાથે આપણે સેફ્ટીને પણ એટલું જ મહત્ત્વ આપવું જોઈએ. તમને ખ્યાલ હશે કે આ ટાઈપના ઇલેક્ટ્રિકના થાંભલાઓ આપણે પબ્લિક પ્લેસ ઉપર અને ઘરની આજુબાજુમાં જોવા મળે છે અને એ વરસાદની ઋતુમાં વધારે ચાન્સીસ હોય કરંટ લાગવાના અને શોર્ટ લાગવાના. તો શોર્ટ સર્કિટ તો અમે આ પ્રોજેક્ટનું ડેવલપમેન્ટ કરેલું છે કે આનાથી પશુ અને પક્ષી અને માણસોને આપણે બચાવી શકીએ.
જ્યારે અહીંયા ગ્રીન લાઇટ હોય છે તેનો મતલબ છે કે આ જે થાંભલો છે એ સેફ છે, પણ જ્યારે અહીંયા રેડ લાઇટ હોય છે તેનો મતલબ છે કે અહીંયા જે પોલ છે એમાં શોર્ટ સર્કિટ થાય છે, તો આપણે એનાથી દૂર રહેવું જોઈએ.
મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા પોણા આઠ અને અત્યારે આપણે સાયન્સ ફેરમાંથી આવી ગયા છે દુકાને.
ઓલો બજરંગ નું થઈ ગયું.
અને દુકાને આવીને અહીંયા ચંપુભાઈ અને પૃથ્વીરાજભાઈ અને અહીંયા લાડવાભાઈ ને બધા કામ કરે છે ને કરે છે.
આમાં આનો બાટલાનું વજન કરું, હિસ્સો કરી રાખી ને
તો આપણે અત્યારે બેઠા, બરોબર.
કઈ
અત્યારે આપણે થોડીક વાર પછી જાઉં ઘરે.
એટલે આમાં લઈ એમાં નથી લેવું.
અત્યારે બે થોડીક વાર બેઠા, બરોબર, પછી મળે થોડીક વારમાં. મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા પોણા નવ અને અત્યારે આપણે અહીંયા મિતેશભાઈ છે.
મિતેશ મિતેશ મિતેશ
શું કરો મિતેશભાઈ?
ઘરે જઈ જો ટાઈમ થઈ ગયો આપણે જમવા.
કા શું કામ નથી જવું હવે આજે નો રેવા દો ને.
આપણે બે અહીંયા રોકાઈ જઈએ. હાલો તો ભાઈ.
ના, મારે જવું ઘરે.
ના ના રોકાઈ જાઓ, એસી ચાલુ કરીને બેઠા રહે.
ના, મારે જવું. હાલો આપણે ઘરે જઈએ ભાગી, નકર રોકી નાખશે. હાલો આપણે ઘરે જઈએ, પછી મળીએ. મિત્રો, અત્યારે આપણે જવાનું છે બાલ હનુમાન માટે. બાલ હનુમાન છે, ફટાફટ ચાલો. અહલા હનુમાન બ્લોગ જોવાનો કાલે જ આવશે, બધું તો કાલે જ આવશે. બાલ હનુમાન છે, ફટાફટ. હાલો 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 હાલો. ભાઈ બંને નીચે રાહ જોઈએ છે, ફટાફટ જઈએ, બાલ હનુમાન છે, પછી મળીએ થોડીક વારમાં. મિત્રો, અત્યારે આપણે બાલ હનુમાને પહોંચી ગયા. બાલ હનુમાન પહોંચીને દર્શન કરવાના છે, તો ચાલો આપણે દર્શન કરી લઈએ, પછી મળીએ. દર્શન કરીને તમને દર્શન કરાવી.
મારી ઘરે આવ્યો તો આજે.
તો મિત્રો, અત્યારે આપણે બલાનમાં નીકળી ગયા ને અત્યારે રસ્તામાં પહોંચ્યા છે ને, બરોબર. હવે આપણે બ્લોગ વિડીયો એન્ડ કરવો છે કે નહીં? કરવો જ છે. ચાલો, બ્લોગ વિડીયો એન્ડ કરી નાખે. મળે નવો બ્લોગ સાથે. ત્યાં બધા લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો. મળે નવો બ્લોગ સાથે. ત્યાં બધા હર હર મહાદેવ.